હવે કોણ કોને ઉઠાડે સાહેબ? બાપ દીકરો બે ત્રણેય આમ તો છે ને અમારે હા ઊંઘણસી છે. કુંભકર્ણે હાથ મૂકો માથે નહીં. એટલે આ સોફામાં કંઈક છે તો ખરી, ક્યાંક મારે પૂછાવવું પડશે બ્રાહ્મણ પાસે નહીં. તે તારા પપ્પા છે તેના પપ્પા નથી?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. અને આજે તો પાણીનો વારો, એટલે આજ તો મેં છે ને ધોબી ઘાટ માંડ્યો હતો. સોફાના કવર, પગ લૂછણિયા ને કેટલા કપડાં હતા. આજ તો બારે કપડાં હુકવવા પડ્યા ને આ દોરીઓ ભરી છે જો.
હમ
ને બે દિવસથી આ વરાપ છે ને એટલે આજ હિંમત થઈ ગઈ. ને આજે મારા માનવભાઈ આવ્યા છે એટલે એનાય કપડાં હોય. માનવ આવે ત્યારે ને જાય ત્યારે તમારા કપડાનો ઢગલ હોય. એટલે અત્યારે તો હું તો છે, સવારે સાડા પાંચ વાગે આવ્યો હતો, નાઈ ફ્રેશ થઈ ચા પીને થોડીક વાર કે હું આરામ કરી લઉં, પછી ઉઠું અને પછી મળીએ. એટલે મેં કીધું વાંધો નહીં, કલાક દોઢ કલાક આરામ કરી લે, કેમ કે આખી રાતનો ઉજાગરો હોય. એટલે પછી તમે બધા એમ કહો અંજુબેન માનવ આવે છે તો એને આરામ કરવા દ્યો, એને હુવા દ્યો, એને ખીજાવમાં. એટલે મેં તમારા બધાની વાતને માન્યતા આપી છે અને માનવને સામેથી કીધું તું આરામ કરી લે બસ, તો ઉઠે ને પછી મળીએ. ને હું મારી જટા હુકવવા બેઠી છું. જો જો ભીને ભીના વાળમાં ઉમડો વાર લઉં ને તો પછી આખો દી છૂટે જ નહીં કાશે.
હમ
તો સારું હાલો, હવે છે ને મસ્ત મસાલાવાળી ચા પીવી છે. આજ તો અગિયારસ છે એટલે તો બધાને હા પવિત્ર અગિયારસ આજે જવાનું છે.
પવિત્ર અગિયારસ.
ને આજે છે ને રણછોડરાય મંદિરે કથાનો કંઈક સાતમો કે આઠમો દિવસ છે ને આજે ગિરિરાજના દર્શન છે. તો આજ જો ટાઈમ મળશે ને શક્ય થાય તો આપણે મંદિરે જાઉં, ગિરિરાજના દર્શન કરશું ને પવિત્ર ધરાવા તો જવું જ પડશે, એમાં તો હાલશે જ નહીં. તો સારું હાલો, ઘણી બધી વાતો કરી લીધી છે અત્યારમાં. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ માનવભાઈ ઉઠે પછી. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધાય ચા પીવા. અને આ બાજુ ચા તૈયાર થઈ અને સાહેબને નીંદર આવી ગઈ. જો હવે કોણ કોને ઉઠાડે સાહેબ? માનવને ઉઠાડવાનું છે કે તમારે હુવાનું છે?
હું
તો ગમે તે ઝોલું લેવાનું હોય.
હા,
હવે ઉઠો, આમ જો હવા નવ થયા. હાલો માનવને ઉઠાડો.
પંદર મિનિટ શું?
હા તો પંદર મિનિટ ઝોલું એમ જ હોય.
હાલો હાલો.
હાલો માનવને ઉઠાડો. હાલો હાલો હાલો, ચા તૈયાર થઈ ગયો. હાલો જો માનવભાઈ હુતા છે એને ઉઠાડું. માનવ, એ માનવ, જો માનવ, માનવ,
હમ
હાલો બધા હવા નવ થયા. હાલ ચા તૈયાર થઈ ગયો. હાલ હાલો બધા, હાલ હાલ, જય શ્રી કૃષ્ણ.
હમ જય શ્રી કૃષ્ણ.
હાલ હાલ
ચા હવાર પીધો, તમે પીધો?
પીધો ભલે હોય, હાલ પાછો ચા મસ્ત મસાલા વાળો. હાલ હવે ઉઠાડવો અઘરો થઈ જાય માનવને.
હમ
હાલ હાલો, માનવભાઈ તો ઉઠ્યા નહીં, પણ એને પપ્પા ઉઠી ગયા. તો હવે ચા પાણી પી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે અગિયાર ને વીસનો ને અમારા માનવભાઈની નીંદર થઈ છે પૂરી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
હજી નીંદર આવે?
હમ
આઠ વાગ્યાનો હૂતો તો કેટલી કલાક થઈ? હાલો આજે માનવભાઈને જવાનું છે લાયસન્સ કઢાવવા, તો બે વાગે ઘરેથી નીકળવાનું છે, ત્રણ વાગે એને આરટીઓ ઓફિસે પહોંચવાનું છે. આરટીઓ ઓફિસે જ કહેવાય ને? તો આજ પેલું કામ એ કરવાનું છે. એ કામ કરે ને પહેલા તું મારા ફોનનું કામ કરી દે માનવ. મેં હમણાં જ વિડીયો અપલોડ કર્યો, એવી તકલીફ છે કે તું પેલા ઈ જ કર. હાલ ઊભો થા, મોઢું ધો. અને અત્યારે ફરાળમાં શું ખાવું છે? ક્યાં અમારા માનવભાઈ કરે છે શ્રાવણ મહિનાના એકટાણા હો, એમાંય સોમવારનો તો ઉપવાસ કરે. તો આજે એકાદશી છે તો ઉપવાસ ન હોય? માંડવી બટેટાની ખીચડી ખાવી, સૂકી ભાજી ખાવી, ફરાળી ઢોસા ખાવા, ફરાળી ઉપમા ખાવા, તો બે ઢીકા ખાવા. બાપ દીકરો બે ત્રણેય આમ તો છે ને અમારે હા ઊંઘણસી છે. કુંભકર્ણે હાથ મૂક્યો માથે નહીં, હજી આખું નથી ખુલતી.
હમ
ઊભો થાય તો આખું ખુલશે. હાલ
આમાંય લાઈટ ચાલુ ગઈ.
એમાંય આ પંખો ચાલુ ના રૂમમાં એટલું ઠંડુ વાતાવરણ હોય ને માનવ કે ઉઠાડીએ નહીં તો તું કાલ સવાર લગી ઉઠે નહીં.
હમ
હાલ હાલ ઊભો થાય. સારું હાલો, તો મેં બટેટા બાફીને તૈયાર કર્યા છે, તો માનવભાઈ કે એ પ્રમાણે બનાવશું ફરાળનું. અને પહેલાં તો છે ને આ જે મોબાઈલમાં જે મિસ્ટેક છે ને ફોલ્ટ છે ને એ માનવને ગોતવાનો છે, કેમ કે માનવ વગર છે ને આ ફોન જવાબ નથી દેતો કોઈને. કારીગરો એ માથામણ કરી લીધી પણ કંઈ સોલ્યુશન નીકળ્યું નહીં. એ માનવથી જ થાય વસ્તુ, હા કે નહીં? પછી બેઠા બેઠા હોય ગયા. હમણાં ધારા સ્કૂલેથી આવી જાય. હાલમાં દીકરા હાલ ઊભો થાય. સારું હાલો, તો મળ્યા. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને. હવે તો તમને બે ચાર દિવસ વિડીયો જોવાની મજા જ આવશે, કેમ કે માનવભાઈ આવી ગયા ને. બસ હજી આજ તો કોટો પૂરો નહીં થાય નીંદરનો, કા એ ભાઈ રાત જેવી તો નીંદર થાય જ નહીં, દિવસના હું એ રાત જેવી થોડી થાય. સારું હાલો, તો મળ્યા. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી સુધી તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકનનું બટન દેખાય છે ને એને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, એટલે સૌથી પહેલાં તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર ને દસનો. ધારાબેન સ્કૂલેથી આવી ગયા. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાથ પગ મોઢું ધોઈ કપડાં બદલાવીને સીધું જ લીધું છે હોમવર્ક. તો ધારા હોમવર્ક કરે છે અને માનવભાઈ સોફામાં બેઠા છે. આ સોફામાં હું જાદુ છે ને એ જ ખબર નથી પડતી. માનવભાઈ આવે એટલે આ જ સોફામાં બેસે, ધારા આખો દી આ જ સોફામાં આ જ પોઝિશનમાં બેઠી હોય. તું આ બાજુ મોઢું રાખીને બેઠો, ધારા ઓલી બાજુ મોઢું રાખીને બેસે. એટલે આ સોફામાં કંઈક છે તો ખરી, ક્યાંક મારે પૂછાવવું પડશે બ્રાહ્મણ પાસે, નહીં કે આ સોફામાં છે હું.
ટીવી બાજુ.
જો આ બે સોફા છે ને ખાલી પડ્યા હોય. આ તો અમારે છે ને બે કપડાં વસ્તુ મૂકવા હાટું થઈને સોફો છે. બસ હું સાહેબ બેઠા હોય તો આ મોટા સોફા ઉપર હોય, નહીંતર આ સોફાનું બુકિંગ તો છે ને માનવનું ધારાનું જ છે કરેલું. એટલે આમાં કંઈક જાદુ તો છે, હું જાદુ છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો ને. હજી નીંદર આવે જાઓ. અને આ બાજુ મારે ફરાળ બની ગયું છે. વેફર તૈરી છે, સિંગદાણા તૈરા, મસ્ત એવા તીખા તીખા મરચાં તૈરા છે અને માંડવી બટેટાની ખીચડીનો વઘાર કર્યો છે. તો બસ હવે બે મિનિટ રહેવા દો એટલે આપણી માંડવી બટેટાની ખીચડી તૈયાર. તો હાલો હવે સાહેબ આવશે પછી બપોરા કરવા બેહવાનું રહે, કેમ કે આજ તો અમારે ધારાય છે ને અગિયારસનું ફરાળ જ કરશે. નાસ્તામાં ફરાળી દારિયા લઈ ગઈ હતી ને અત્યારે હવે આ બધું ફરાળ કરશે. કા ધારા? એ શાક રોટલી તો ખાહે જ નહીં, ભાખરી કરી તોય નહીં ખાય. તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ થોડીક વાર રહીને. જો તારા મીંદડીને એના બચ્ચા બેઠા ને એટલે જો જો અહીંયા મીંદડીને એના બચ્ચા અહીંયા બેઠા ને જોરિયા પીપરમાં દેખાય એટલે કલકલિયા બોલે.
હા,
જોઈ નહીં, જો ત્રણેય બચ્ચા ને એની માં જો ગયા.
એક જ બેઠી. ત્રણ બચ્ચા નથી ને.
હા જો એટલે અહીંયા બોલે.
એ આમાં, એ તો ધીરે છે. આ ધીરે છે બોલ્યો તો.
હું બોલ્યો તો માનવભાઈ?
એ ધીરે તો બોલ્યો તો. કોઈને સંભળાય નહીં, સંભળાય નહીં.
હું પણ હું બોલ્યો તો એમ કહું, તને સંભળાણું તું? મને તો ન સંભળાણું, અહીં બેઠી હતી.
ગાર ગાર બોલ્યો તો.
પણ હું એમ
હું તો કાંઈ બોલ્યો જ નથી, હું તો સૂતો હતો શાંતિથી.
આય ખોટું બોલ્યો, ખોટું બોલ્યો, ખોટું બોલ્યો.
તો તે સાંભળ્યું હોય તો કે ને હું બોલ્યો તો?
નકર નકર વધારે માર પડશે.
હું બોલ્યો તો એ તો કે
બે બાપનું બોલ્યો તો તું.
આ પપ્પા જો હું બોલે.
આ, આ, એ, તો તો વધારે પડશે, તો તો વધારે પડશે.
એ લાગે રેવા દે. કા
મા પપ્પા તો નામ બગાડે.
તે તારા પપ્પા છે તેના પપ્પા નથી?
પણ કામ નામ બગાડે.
તે તારા પપ્પાનું નામ બાપ છે? એનું નામ તો શું છે? કેજી કાલ લખતી હતી કે તો
આ, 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 પાછો તો દાંત કાઢે.
તો હું રોઉં?
તારા લાગે
આજ તો તું મને રોકતી જ નહીં.
કા
હા.
તે હું કઈ આ છ મહિનાની વરાળ તું બધી આજે જ કાઢ લઈ?
હા.
પેલા એવું હતું માનો કે આ ભાંડેડા નાના હોય ને હરખે હરખા તો બાંધતા, પણ એવું નથી.
હમ હમ
ગમે એવડી બેન હોય કે ભાઈ મોટો હોય કે નાનો હોય, બાંધણું તો થાય જ હો, એ પાકી વાત છે. કદાચ બેન મોટી હોય કે નાની હોય કે ભાઈ મોટો હોય કે નાનો હોય, આ તો છે કમ્પલસરી જ છે. બધા એમ કહે કે હરખે હરખા હોય તો બાંધે નહીં,
બેનું જ હોય લખણ ખોટી.
વાયડી હોય કા.
હા, ક્યાંય હરખાઈ બેહવું ન હોય.
તો તો રક્ષાબંધનનું ગિફ્ટ કંઈ નહીં ને.
કાંઈ નથી લઈ આવ્યો.
લે હજી માર, હવે કંઈ નહીં દઈ.
તો હું રા- રાખડી બી નહીં બાંધી.
તાયરી મેં તો બે બાંધી લીધી જો. હવે શું છે?
લે એને તો બે બેનું છે જો, એક ઈશાન ખુશી બેયે રાખડી બાંધી દીધી. હવે
હવે લેતી જાય લે.
એને તો ગિફ્ટ આપી દીધું માનવભાઈએ.
મને બાંધી દેજે બેટા.
મને તો એની રાખડી બાંધવામાં સામું ગિફ્ટ આપ્યું હતું, મારે આપવું ન પડ્યું.
લે બોલ,
મને સોન પાપડી ખવડાવી.
લે કેવી
લે,
તું તો હામી માગે,
બેન.
મારે મોટું લું.
હલે
તું તો હામી ગિફ્ટ માગે.
જોયું ને સાહેબ કેમ હાલે?
જોરદાર હાલે.
તો તો હાલો, તો હું હવે કાલ બસની ટિકિટ કરાવી લઉં ને.
હા તો રોકાવાય થોડું.
હા,
રાખડી નો બંધે તો કામ રોકાવું જોઈએ? રાખડી હાટું તો આવ્યો હતો.
વિભાભાઈની રાખડી દેવા આવ્યો તો ઈ દઈ દઉં અને હું એક બાંધી લઉં તો ત્રણ રાખડી તો ઘણી.
હા એ હાલે. સારું તો હવે દિવાળી ન આવતો, ફોન કરીને કહે ને કે માનો ભાઈ આવી તો આવતો નહીં.
હવ
હાલો,
હાલો હાલો હવે હાલો હાલો, બપોરાની થાળી તૈયાર કરીએ. અમારી તો રામાયણના કથા હાલવાની જ છે હમણાં.
પડી જાય. હાલો,
માનવ છે એટલા દી તો હાલશે જ. રિહામણા ને મનામણા ને જો
એ બાબા, આ તો હાઈચે નો માંડી.
પોતે ને પોતે મારે ને પોતે ને પોતે રોવે. એ બાપા.
નહીં જાય બાપા, નહીં જાય, બે દિવસ નથી કેતા.
કઈ નથી લઈ.
હે ધારા, ધારા અને માનવ એક દિવસ, હે ધારા અને માનવ એક દિવસ સફરજન હાટું બાંધતા હતા ધબધબાટી.
ઈશા એને ખુશીએ ગિફ્ટ મોકલ્યું તારા હાટુ. હા,
તો અંજુ આવીને સફરજન લઈ લીધું કે આ સફરજન જે મારું કયું કરશે, સિંધુ કરશે, એને આ સફરજન દેવામાં આવશે.
હા
તો ધારા કે હાલો, એ કે હવે બજારમાં રમવા વહી જાય, કે સફરજન તો પપ્પાને જ દે. કયું કોણ કરે?
સાહેબ પણ નવરા બેઠા ક્યાંથી ઉખાણા જોક્સ લઈ આવે એ ખબર નથી પડતી.
અહીંયા આવતી રે મારી દીકરો, અહીંયા આવતો રહે.
તારા હાટુ ગિફ્ટ મોકલાયું તારા ગિફ્ટ મોકલાઈ. હું નથી
હાલો સમાધાન કરી નાખો.
હાલ
માંડવી બટેટાની ખીચડી અને લવિંગિયા મરચા ખાઈને સમાધાન કરવા.
ઈશા અને ખુશી બે મોકલાવી. જોઈએ જોઈએ
હાલો
હાલ પેરો કવડા વાળ મારી કે
હે
એ જો જોઈ લે,
હાલ
જોયું ને એને મોઢું જો, એને મોઢું જો, લારું પડે મોઢામાંથી.
પપ્પા શરદી હે, રેવા દ્યો.
નામ લે લેમાં ભાઈ, હમણાં શાંતિ છે હાવ. તહેવાર માથે આવે છે, તું ક્યાં અમને ટેન્શન આપે? તું તો કાલ વયો જાય, અમારી પાસે ઉપાધિ
ટી શર્ટ ટી શર્ટ પપ્પાનું નથી હો કે તું એમાં લુહે મોઢું.
હાલે.
એ ટી શર્ટ મારું હે.
જો છે ને.
પેલા ભાઈ ને, પેલા ભાઈ ને.
ઓહો, મારે તો શ્રાવણ મહિનાનો ઉપવાસ છે, આ ન ખવાય.
આજે પેલો તો ફરાવી
હમ
જોજી બાધે બોલે પણ ભાઈ ભાઈ ક્યાં. હાલો સમાધાન થઈ ગયું.
હાલો જોઈ લ્યો.
એ તમારે જઈને જ ખાવાના હતા.
હાલ હાલ માનો, હાલ માનો ભાઈ, હાલ.
હાલ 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 જોજી માનવ તોય ડાય છે ને, તું આટલું કેતોય જોજી.
તો મેં ક્યાં કઈ કીધું જ છે, મેં તો એને સાચું હતું એ કીધું.
હાલ સારું, ભગવાન કરે ને તમારા ભાઈ બહેનનો પ્રેમ આવો નવો રહે, બરાબર ને? તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો ને. હાલો સાહેબ ફરાળની થાળી તૈયાર કરે છે તો આવી જાવ ફરાળ કરવા. ને ફરાળમાં છે સિંગદાણા મિક્સ ફરાળી વેફર. આજ અમારે આટલી વેફર બધી વકલની તૈયારી. માનવ તું આવ્યો તઈ હો
હું શ્રાવણ મહિનો ચાલુ છે ને એમાં પહેલી વખત ફરાળ કરું છું. પેલા તો
તો સારું ને, ઘરે ઘર ફરાળ ન્યા કોઈ સમજે જ નહીં તો ફરાળમાં શું કરવાનું?
હું કરતો જ નથી ફરાળ.
તો આ છે બધી મિક્સ વેફર ઘરની જ બનાવેલી છે. અને આમાં છે સરસ એવી માંડવી બટેટા અને સાબુદાણાની ખીચડી અને તીખા તીખા મરચા અને હારે છે ઠંડી ઠંડી છાશ અને પેડા.
લઈ લે.
જો અહીંયા ખોલ તો બેન.
ભાઈ
તો આ છે આજ અમારે બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા.
જો જો પેડા ફળાડી પેડા.
તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. ફરાળી જ પેડા હોય.
ચાલે ચાલે
તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા રહેજો.
હાલો માનવભાઈ જાય છે લાયસન્સ કઢાવવા ને આ બાજુ વરસાદ ચાલુ થયો છે. ભાઈ ગાડી ધીમે આગજે હો.
એ હા હા હાલો.
મનુભાઈ આવે ને? સારું હાલો, તો માનવભાઈના લાયસન્સ આવી જાય. જય શ્રી કૃષ્ણ. તો હવે આવે પછી ખબર પડે. અને મારે વાસણ ઉટકવાના છે, જો અડધા વાસણ ઉટકાના છે અને ધારાબેન અહીં રમે છે. ટાઈમ થયો છે બે ને પચીસનો. તો હાલો હવે ફટાફટ વાસણ ઉટકી લઉં, પછી ઈંડોરા સજાવવાની તૈયારી કરીએ. તો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો અને હું મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું. રોંઢાના બધા કામ થઈ ગયા છે, કાનાજીના હિંડોળા પણ સજાવીને તૈયાર કરી લીધા છે. પણ આજ મારી મીઠુડી હજી ઉઠી નથી અને એક બે વખત મેં ઉઠાડી પણ એને હજી નીંદર આવે છે ને હુવું છે. તો ભલે આજે ધારાબેન હુતા, તો હાલો આપણે આજે છે ને કાનાજીના હિંડોળા ઝુલાવી લઈએ અને દર્શન કરી લઈએ. અને જો ટાઈમસર ધારા ઉઠી જાય તો મંદિરે પવિત્ર ધરાવા જાશું અને ગિરિરાજના દર્શન કરવા જાઉં, નહીંતર જે ભગવાન જેવી ઠાકોરજીની ઈચ્છા. તો હાલો હવે આપણે કાનાજીના હિંડોળા ઝુલાવી લઈએ અને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું.
તો આજે મેં પવિત્રાના હિંડોરા સજાવ્યા છે અને ક્યારની હું ધારાની રાહ જોઈને બેઠી હતી, પણ એને નીંદર આવે છે તો ભલે હુતી. તો તો કંઈક આ રીતે આજે મેં સજાવ્યા છે કાનાજીના હિંડોળા અને આજે છે પવિત્ર એકાદશી, તો એને ધ્યાને રાખી અને સરસ એવા પવિત્રાના હિંડોળા સજાવીને તૈયાર કર્યા છે અને કાનાજીને પણ સરસ એવા તૈયાર કરી અને બિરાજમાન કરી દીધા છે. તો હાલો હવે આપણે કાનાના હિંડોળા ઝુલાવી લઈએ, દર્શન કરી લઈએ અને આશીર્વાદ લઈ લઈએ. તો તમને આજનું આ હિંડોળાનું ડેકોરેશન કેવું લાગ્યું અને આજના હિંડોળા કેવા લાગ્યા એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ટાઈમ થયો છે સાડા છ વાગ્યાનો અને અમારા ધારાબેનને નીંદર થઈ ગઈ ને મસ્ત એવા તૈયાર થઈ ગયા. તો હાલો હવે ફટાફટ જઈએ મંદિરે, પવિત્રા ધરાઈ આવીએ અને દર્શન કરી આવીએ. હાલો ધારાબેન, હજી બગી ઉઠતી નથી, જવું તો ખરી. હાલો તો મળ્યા. હાલ હાલ મારો દીકરો હાલ.
લાગે છે, પીળું પીતાંબર પહેર્યું છે, કંઠમાં વૈજયંતી માલા ધારણ કરે છે અને પગની આંટીઓ ચડાવેલ ઊભા છે, હાથમાં ભગવાન વાંસળી છે, પોતાના હોઠને લગાવી અને એમાં પ્રાણ ફૂંકે ને ત્યારે એની કોમળ આંગળીઓથી વાંસળીના છિદ્રોને ખૂણે ને ત્યારે એમાંથી મધુર સંગીત નીકળે. શ્યામ જ્યારે વાંસળી વગાડે ને ત્યારે યમુનાજીના જળ છે ને આમ ઊંધા વહેવા લાગે છે. આ કૃષ્ણના વેણુનો નાદ આજ કદાચ દાવા સાથે હું કહું છું કે દ્વાપર યુગમાં કૃષ્ણ જ્યારે વગાડીને હે વેણુ, ત્યારે આ નાદ ગોપીએ સાંભળ્યો હશે, કદાચ ગાયુએ સાંભળ્યો હશે, યમુનાના ધરામાં રહેલા વૃક્ષે ઝાડે ઘાસ બધાએ સાંભળ્યો હશે નહીં. પણ મને તો એવું લાગે છે કે આ ભાગવત કાર્યમાં હે આ ભાગ લેનારા આ જેટલા પણ યજમાન ગણો છે, આ તમે.
श्रीनाथ की शरण में, गिरिराज की शरण में, श्रीनाथ की शरण में, एक बार आजा गिरिराज की शरण में। सर्वस्व कर दे अर्पण गिरिराज की शरण में। जीवन की डोर सौंप दे उनके हाथ में, जीवन की डोर सौंप दे उनके हाथ में। कि अब नहीं न कोई फिर अब है न कोई गिरिराज।
गिरिराज की शरण में विश्वास अटल रखना गिरिराज की शरण में। निर्मल हृदय रहेगा, निर्मल हृदय रहेगा गिरिराज की शरण में। एक बार आजा गिरिराज की शरण में। एक बार आजा गिरिराज की शरण। ओ तो एक बार आजा गिरिराज की शरण। जय जय श्री राधे।
જય જય શ્રી રાધે.
बोलिए श्री भागवत भगवान की।
શ્રી ભાગવત ભગવાન જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ओम नमः पार्वती पतये हर हर महादेव। સૌને મારા.
ટાઈમ થયો છે સાત ને વીસ નો. મંદિરે દર્શન કરી આવ્યા અને માનવભાઈ ભવનાથ ફરી આવ્યા.
એકલા એકલા.
એકલા એકલા, એકલો નતો, મનુભાઈ હતા ને.
હા, તે હું મનુભાઈ બે
ગયો તો ક્યાં કામે ને કરી આવ્યો? હું કામ બોલો
ભવનાથ મહાદેવના દર્શન કર્યા, મૃગીકુંડના દર્શન કર્યા, દામોકુંડના દર્શન કર્યા, ગિરનાર સાડા ત્રણસો પગથિયા ચડી આવ્યા.
બોલો.
આ તો ભાઈ મનુભાઈ ને મને એમ થયું કે ઘેરેથી ફોન આવશે ને ગોતા ગોત કરે ને એમ કરતા પાછા વળી જાય, બાકી એમ ચડી જાય,
ગોતા ગોત ન કરીએ, અમને ભરોસો હોય. મનુભાઈ છે એટલે કોઈ ટેન્શન તો હોય જ નહીં.
આમ બે ચડી જાય.
હા, તો તમે ગિરનાર ચડીને આવો તે.
હા તો અમે એક બસો પગથિયે વિચાર્યું.
મનુભાઈને તકલીફ છે પગની તોય ચડી ગયા તા.
હા, એ બસો પગથિયે વિચાર્યું મનુભાઈ કે હવે કે થોડેક સુધી હાલ જઈએ પછી કે વહી આવશું. એ પાછા સાડા ત્રણસો પગથિયા થયા, રોપવે ની ઓલી છાવણી દેખાણી કે અહીંથી રોપવે ચાલુ થાય.
હમ હમ
મનુભાઈ કે હવે વહી જાય પાછા, કે બાકી આપણે ચડી જાવું ઉપર. કે હું કહું હાલો.
હમ હમ જો તારા બેન ખાય પ્રસાદીની ચોકલેટ. કાલ ચોકલેટના ઈંડોરા હતા તો આજ પ્રસાદનો લાવો મળ્યો તારાને.
મનુભાઈ એવું માણા જોઈએ,
મનુભાઈને બસ તારા જેવું માણા જોઈએ, એને ગમે ને બસ જંગલ હોય ને એ જંગલનો રાજા છે એમ કેમ તોય હાલે.
એ કે ત્યાં કે હાલો એટલે હાલો,
એક કોઈ એક જંગલના રસ્તા એને ખબર હોય. જંગલમાં જવાનું હોય ને એટલે મનુભાઈને લઈ જવાના.
બસ તમે.
મનુભાઈ ભેગા હોય ને એટલે તમે ક્યાંય ભૂલા ન પડો, કેમ કે એ જંગલમાં રેખડું ને એટલું કોઈ નહીં રેખડું, એટલે અમારા ભેગા લગભગ એ જ હોય. તો સારું હાલો, હવે જરીક પોરો ખાઈ લે, પછી દીવાબત્તી કરીને હું હવે રાતની ફરાળની તૈયારી કરું. કેમ કે માનવભાઈ છે એટલે અમારે બે ટાઈમ ફરાળ બનાવવું પડે. અમારું હોય તો ન હોય તો હાલે.
ઓહો, હું તો આખો દી કરતો જ નથી ફરાળ, આ તો ન કરતો હાલે.
ઓહો, પણ તું છે તો એમ થાય ને કે કંઈક બનાવીને તારી વાહે અમે ખાઈ, બરાબર ને? તારે તો બે દીની નુકસાની જાય ઘેરે આવ્યો તો.
ચાલે, કાંઈ નુકસાની ન જાય એમ છે. ફરાળ તો કરવું ને ઘેરે.
સોમવારનો ઉપવાસ ને અગિયાર ઈ ફરાળ ને જમવાનું ફેર પડે ને. ફોનમાં તો એવી એવી ડિમાન્ડો મૂકી હતી ને, આ ખાવાનું છે ને આ ખાવાનું, પછી યાદ આવ્યું.
કંટોલા ત્યાં મને બજારમાં દેખાણા હતા ને, પણ પછી ટ્રાફિક હતું ને એટલે ઉભો થઈને ઉતરી ન લેવા ગયો.
કાલ કાલ મગાવી દે, કાલ મગાવી દે. માનવને કંટોલાનું શાક ખાવું, ભીંડાનું શાક ખાવું, સેવ ટમેટાનું શાક ખાવું, ભરેલ કારેલા ખાવા. તો દિવસ છે ત્રણ અને શાક છે ચાર, એટલે એક દિવસ બે શાક બનાવી નાખશું, હાલશે, બરાબર ને?
બસ
તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે નવ વાગ્યાનો અને આ બાજુ રસોઈ તૈયાર થઈ ગઈ છે અને બધા બેસી ગયા છે ફરાળ કરવા. ફરાળમાં છે થોડુંક બપોરનું ને અત્યારે બનાવી છે મસ્ત એવી ફરાળી પેટીસ. તો માનવે છે ને એક પ્લેટ ખાધી. માનવ કેવી બની?
મસ્ત.
અડધો શ્રાવણ મહિનો હોઈ ગયો પછી બનાવવાનો ટાઈમ મળ્યો મને, નહીંતર આળસ થઈ જાય, આળસ થઈ જાય બનાવવાની.
અડધો ક્યાં? અડધો.
પણ તું હતો એટલે હિંમત થઈ ગઈ. તો હાલો મસ્ત એવી ગરમા ગરમ ફરાળી પેટીસ ખાવા. અને કોને કોને ભાવે છે ફરાળી પેટીસ એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.